હેલો મિત્રો, GSRTC bharti બે હજાર ચોવીસ તમામ ઉમેદવારો ફરી ફોર્મ ભરી શકશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જીએસઆરટીસી જાહેરાત ક્રમાંક બત્રીસ કંડક્ટર કક્ષાની ભરતીમાં ઉમેદવારી નોંધાવી શકે તે માટે જાહેરાત રીઓપન કરવામાં આવે છે, જે સંબંધિત સૂચનાઓ ઓજસ ગુજરાત પર આપને મળી રહેશે. આ બાબતે એક ખાસ બાબત ધ્યાનમાં લેવી કે આ રીઓપન માત્ર વિકલાંગ કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે તેના માટે રીઓપન કરવામાં આવ્યું છે. અન્ય ઉમેદવારો એપ્લાય કરી શકશે કે નહીં તેની વિસ્તૃત માહિતી મેળવવા માટે આપ ઓજસ ડોટ કોમ અથવા ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. અરજી માટેનો સમયગાળો તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી સત્તર સાત બે હજાર ચોવીસ સુધીનો રહેશે.